લોકસભા 2024ની ચૂંટણી ધ્યાનમાં રાખીને rajkot વહીવટીતંત્ર સજ્જ જોવા મળ્યું હતું. rajkot કલેક્ટર પ્રભવ જોશી દ્વારા કલેક્ટર કચેરી ખાતે કંટ્રોલ રૂમ ઊભો કરવામાં આવ્યો છે અને નેતાઓના ભાષણ તેમજ ન્યૂઝ ચેનલમાં ચાલતી જાહેર ખબરો પર બાજ નજર રાખવા માટે 52 દિવ્યાંગ પુરુષ અને મહિલાઓને 17 જેટલી ટીવી સ્ક્રીન પર બેસાડવામાં આવ્યા હતા. સાથે આચારસંહિતાનો જો ભંગ થાય તો તેની માહિતી rajkot કલેક્ટરને ત્વરિત મળે તેવી તૈયારીઓ કરવામાં આવી હતી.
यहाँ 53 लोग हैं और जुदे जुदे अलग अलग डिपार्टमेंट में से आ रहे हैं और तीन शिफ्ट में हम लोग काम कर रहे हैं।
इसके पीछे का पर्पस क्या है?
इसके पीछे का पर्पस ये है कि जो चूंटनी पंच ने आचार संहिता की अमलवारी सही तरीके से और जो चूंटनी पंच का आदेश है उस तरह करनी चाहिए।
आप कितने लोग यहाँ पर जुड़े हुए हैं और आप कौन से कौन से डिपार्टमेंट से आ रहे हैं और खास करके आप हैंडीकैप है, आपके लिए क्या सुविधाएं रखी गई है यहाँ पर?
हम यहाँ करीबन 50 लोग हैं भाई बहनों, और हम अलग अलग डिपार्टमेंट में से गवर्नमेंट जॉब में से आ रहे हैं। और यहाँ की जो कलेक्टर साहब ने हमारे लिए व्यवस्था की है वो बहुत ही अच्छी तरह से की है और हमारी कोई भी तकलीफ नहीं पड़े इसीलिए उसने सब व्यवस्था की है हमारे।
कितनी शिफ्ट में काम हो रहा है?
3 शिफ्ट में काम है।
અમને આ મીડિયા સેલની ઓર્ડર થયેલા છે. મારો આ 30 વર્ષમાં પહેલી વાર ઓર્ડર થયો છે. મોટાભાગે ફિઝિકલ હેન્ડીકેપને પહેલાં મુક્તિ આપવામાં આવતી આ કામમાંથી, પણ આ હમણાં છેલ્લા 2-3 વર્ષથી આ રીતે ઓર્ડર નીકળે છે, એટલે આ પહેલી વાર મારો ઓર્ડર આવ્યો. તો આ મોટાભાગના કર્મચારીઓ ચૂંટણીની કામગીરીથી દૂર રહેતા હોય છે કે પોતે એ કામમાંથી મુક્તિ માટેની અરજીઓ કરતા હોય છે, પણ અહીંયા આવ્યા પછી એવું લાગે છે કે આ કામગીરી એટલી બર્ડનવાળી નથી અને બહુ બેસ્ટ કામગીરી છે. અહીંયા લગભગ પીજીવીસીએલ, સર્વે ઓફિસ, કોર્પોરેશન, જુદા જુદા એજ્યુકેશન ફિલ્ડમાંથી લોકો અહીંયા સર્વિસ કરે છે અને એક પરિવારની જેમ અહીંયા અમારે આ કામગીરી થાય છે, એટલે કોઈ બર્ડન જેવું લાગતું નથી. ઉલટાનું અમે એન્જોય કરીએ છીએ આ કામગીરી. અમારી મૂળ કામગીરીમાં એ છે કે લોકલ ન્યૂઝ ચેનલો બધી અત્યારે 14 સ્ક્રીન રાખેલી છે, એની અંદર ક્યાંય ચૂંટણી આચારસંહિતાનો ભંગ થતો હોય, ચૂંટણી પંચની ગાઈડલાઇનનો ક્યાંય ભંગ થતો હોય તો અમારા નોડલ ઓફિસર.